નમસ્કાર મિત્રો, હું છું sanjayvaghela. વીડિયો શરૂઆત કરતાની પહેલાં બધાને મારા તરફથી હર હર મહાદેવ, જય ભોળેનાથ. ભોળેનાથ બધા મિત્રોનું સારું કરે, બધા મિત્રો મસ્ત જીવન ખુશીથી જીવે. અને બધાય મિત્રો જે વાત પર આજે વાત કરવાનો છું, પુરુષાર્થ એટલો મસ્ત કરે અને પુરુષાર્થ કરતા રહે અને જીવનમાં આગળ વધે એવી મારા ભોળેનાથ બધાયનું એક જ ફરકે બધાને જોરદાર આશીર્વાદ આપી દે અને બધાયનું સારું થઈ જાય મિત્રો. તો એક વીડિયો શરૂઆત કરતી એની પહેલાં એક નાનકડી રિક્વેસ્ટ છે મારા વાલા મિત્રો, કે તમે વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું રાખો, એક નાનકડી કમેન્ટ કરવાનું રાખો અને નવા મિત્રો હોય એ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લે અને બેલ આઇકનને પ્રેસ કરી લેજો મિત્રો, કારણ કે કોઈ પણ નવો વીડિયો હું અહીંથી અપલોડ કરું કે મારે નોટિફિકેશન મારા વાલા મિત્રોને પહેલી મળે, પહેલી મળે. એટલે મિત્રો કહું છું કે પુરુષાર્થ કે હું આ જો અત્યારે હું આજે બોલી રહ્યો છું, આ મહેનત અત્યારે કરી રહ્યો છું, ઠંડીની અંદર પણ આ જો ટી શર્ટ પહેરી બેઠો છું, 200 ડિપ્સ કરીને બેઠો છું, પુશઅપ જેને કે પુશઅપ 200 પુશઅપ કરીને અહીંયા બેઠો છું. પુરુષાર્થ કહેવાય એને. મહેનત કરું છું અત્યારે આ યુટ્યુબ પર, અત્યારે હું મહેનત કરું છું, એનું ફળ તો વહેલું મોડું મને મળવાનું છે. મારી ચેનલ વહેલા મોડે વર્ષ થશે, 2 વર્ષ થશે, મોનેટાઈઝ તો થવાની છે મિત્રો. તો પુરુષાર્થ જિંદગીમાં જરૂરી છે, પુરુષાર્થ વગર કંઈ છે નહીં મિત્રો. તો આપણે આજે લઈ લીધો છે વિષય પુરુષાર્થ. મહેનત કરો, સખત પુરુષાર્થ કરો, સખત પુરુષાર્થ. એટલે પુરુષાર્થ કરવાનો છે, પણ એવો નહીં કે ના કોમનો પુરુષાર્થ કરવાનો. ઘણા બધા છોકરીઓ પાછળ પડી જાય ને એ લાઈનોમાં છે ને 2 વર્ષ એની પાછળ કેટલી મહેનત કરું છું. એટલે એની પાછળ નહીં મહેનત કરવાની, તાર એની પાછળ નહીં મહેનત કરવાની ભાઈ. તારે તારી પુરુષાર્થ એટલે કે તારે કમાવાનું છે, જિંદગીમાં કાબિલ બનવાનું છે, જિંદગીમાં કાબિલ બનવાનું છે કે ભાઈ તને ઓળખે લોકો કહે કે પેલો ભાઈ જો sanjayvaghela જાય છે, જુઓ જરાક એને જુઓ, પહેલાં સાયકલનો ઠેકાણો નથી, હવે અત્યારે બાઇક લઈને જાય છે. અત્યારે બાઇક લઈને જાઉં છું મિત્રો, પહેલાં સાયકલનો ઠેકાણો આપણે હતો નહીં, અત્યારે બાઇક લાવી દીધું છે ભગવાનની અને તમારા બધાની મહેરબાની. અને અત્યારે જોઈ જો તમારા બધાની મહેરબાની થઈ તો હું કાર બી લાવી શકીશ અને એક સારું મકાન પણ બનાવી શકીશ, જો તમારા બધાના આશીર્વાદ હશે ને જો તમે બધા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને આગળ આગળ ચેનલ એવી વધશે ને વધારે ને વધારે આપણા મિત્રો જોયા કરશે અને વધારે વધારે આપણા સબસ્ક્રાઈબર વધશે. અને એક નાનકડી બીજી એક વાત કહી દઉં વચ્ચે થોડું, કે હું કોઈ મોટિવેશન સ્પીકર નથી મિત્રો, હું એક નાનકડો સામાન્ય માણસ છું, ગામડાનો એકદમ લોકલ માણસ છું, જે મને સરખું ઇંગ્લિશ બોલતા નથી આવડતું, મને હિન્દી બોલતા નથી આવડતું, પણ અમુક ટાઈમમાં ઇંગ્લિશ થોડું થોડું જાણી લઉં છું, કારણ કે બધાય કે છે સંજયભાઈ ઇંગ્લિશ બોલો ને, તો આપણે ઇંગ્લિશ બોલી કાઢીએ છીએ. એવું નહીં કે ઇંગ્લિશ નથી આવડતું આપણને, થોડું ઘણું આવડે છે. તો મિત્રો એક વાત છે પુરુષાર્થની. અત્યારે આપણે જે પોઈન્ટ પર છીએ એની વાત કરીએ કે પુરુષાર્થ. તો મારું કહેવું એ છે, જિંદગીમાં જો આવ્યા છે ને આપણે મિત્રો, તો ભગવાને આપણે જે મોકલ્યા છે પુરુષાર્થ, તો પુરુષાર્થ તો કરતા રહેવું જોઈએ. અને મિત્રો એવું કહેવાય છે, મેં તો સાંભળેલું છે કે જો કોઈ 8 કલાકે કામ ના કરે ને માણસ 8 કલાક કામ ના કરે, એને જીવવાનો આ પૃથ્વી પર અધિકાર નથી. 8 કલાકે જો પુરુષાર્થ ના કરે ને માણસ, તો એને રાત્રે ઊંઘવાનો અને ખાવાનો એને અધિકાર નથી. આ એક સત્ય હકીકત છે. મહેનત કરો, 8 કલાકે તમારે કામ કરવું જોઈએ મિત્રો. ગમે એવું જે મોટા વ્યક્તિઓ, જે મહાન વ્યક્તિઓ બન્યા છે વર્લ્ડની અંદર, દુનિયાની અંદર, આપણા ભારતની અંદર, એમનામ નથી બન્યા. બહુ પુરુષાર્થ કરો, સખત પુરુષાર્થ, બહુ જ મહેનત કરી છે લાઈફની અંદર. એમનામ નથી બનાવતું. એમનામાં નહીં. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું કેટલી ઉંમર થઈ ગઈ? 70 વર્ષની ઉંમર થઈ ગઈ, 70 યર્સ. તોય કેટલા કલાક, 18 કલાક કામ કરે છે માણસ. વિચારી લો તમે ત્યાંથી જ કે 18 કલાક યાર, આટલી ઉંમરે, અને આપણે યાર જવાન છે, 8 કલાકમાં થાકી ગયો યાર. તમે નહીં માનો, અમારા બાજુમાં જ એક ભાઈ છે, નામ નથી કહેતો કારણ કે કદાચ વિડીયો જોઈ લે ને ભાઈ ખોટું લાગી જાય. એવા ઘણા બધા માણસો હોય છે. અમારા બાજુમાં જ એક માણસ છે, તમે નહીં માનો, એ ભાઈએ 30થી 40 નોકરીઓ બદલી કાઢી, નોકરીઓ બદલી કાઢી. આ 10 દાડા જાય, 5-6 દાડા જાય, પાછો ઘેર આવીને ઘરના કે કેમ ભાઈ નોકરી નથી જતો? ચાલ વાત, બહુ લોડ પડે, બહુ લોડ પડે. ચલો એક જગ્યાએ લોડ પડ્યો સમજ્યા, બીજી જગ્યાએ છે ચાલો બીજે 2-3 દાડા જાય ને પછી કે બહુ લોડ પડે. ઓલા સાલા તને બધે લોડ પડે છે, તારે મહેનત જ નહીં કરી એમ કેમ, તારા પુરુષાર્થ જ નહીં કરો, તારે કામ જ નથી કરવું, તો પછી શું થાય? લોડ જ પડે ને તને. એવું નથી રાખવાનું મિત્રો, પુરુષાર્થ કરતા રહો, થાકવાનું નથી આપણે. અને જે માણસ લાઈફમાં તમને એક યાદ કરી દઉં, જે મિત્રો આ મારો વિડીયો જોતા એમને એક જ મારી નાનકડી વાત જો મગજમાં ઉતારી લીધી ને તમે, તો જિંદગીમાં કોઈની તાકાત નથી કે તમે આખી લાઈફ જીવતા તમને આમ હાઈફાઈ જીવતા તમને કોઈ રોકી શકે. મિત્રો એક વાત કહી દઉં, તમે 8 કલાક તો મહેનત કરો, અને જો તમે સખત પુરુષ આમ સખત મહેનત કરો અને સખત જો જોબ, હમ વહેલા ઉઠી જાઓ જોબ પર જવાનું, પણ હમ ઉઠીને કસરત બસરત કરો, એવું નહીં કે હા આમ ઉઠ્યા ને એને આમ ગોદડું ઓઢીને પડી રહેવાનું, ના, વહેલા ઉઠી જાઓ, કામ કરો, પુરુષાર્થ કરવાનો છે આપણે, પુરુષાર્થ.
તમે નહીં મોનો, તમે નહીં મોનો, જેમ મજૂરો હોય છે, મજૂરો કેટલા કલાક કામ કરે છે? 8 કલાક કરે, પણ એટલી મજૂરી કરે છે. એમને એવું, તમને એવું લાગતું હશે કે એમને ખાલી થોડા ઘણા પૈસા મળે ને તમને કઈ ખુશી મળે. અરે એવું નથી ભાઈ, એ જે મહેનત કરે છે ને આખો દિવસ, આખો દિવસ જે એવા જે વર્કઆઉટ કરે છે, જે સખત હાર્ડ વર્ક કરે, હાર્ડવર્ક એવાય કરે છે ને, એમના શરીર જોજો તમે, એને ભગવાન ભાઈ કંઈક ને કંઈક તમે મહેનત કરો, કંઈક ને કંઈક ફળ તને આપે જ. તું જેવું કરું ને એવું તને ફળ આલવાના જ છે ભગવાન, યાદ રાખજે તું. એ લોકો જેટલી મહેનત કરે, એમનું શરીર તો લાકડા જેવું છે. તમને એક જો મૂચી મારે તો ભોયરામ કાઢ દે આપણને, એવું એમને તાકાત હોય છે એમના. કારણ કે સખત હાર્ડવર્ક કરીને એમનું શરીર લોખંડ જેવું થઈ ગયું. એ ભગવાન તમે કરો ને એનું ફળ તો તમને હાલે જ. એવું નહીં કે તું 8 કલાક કામ કરીશ તને કશું નહીં હાલે. એટલે ભગવાન તને હાલશે, તું પહેલાં ચાલુ તો કર, તું મહેનત તો કર યાર. એમનામ તને તું બેઠો બેઠો તને કશું ના મળે, નસીબ પર કશું નહીં ભાઈ, પોતે લકીર બનાવવી પડે ભાઈ, પોતે મહેનત કરવી પડે. તમે નહીં માનો, એક વાર્તા મેં આ વચ્ચે બે ત્રણ વિડીયો જોઈ લો જ્ઞાનવર્ષન સ્વામીનો. આપણે બહુ મહાન વ્યક્તિ છે જ્ઞાનવર્ષન સ્વામી, સ્વામિનારાયણ સંપ્રદાયના છે, આ બોલે છે અને એવા એટલું જકાસ બોલે છે મિત્રો. અને જો તમે એમનું સાંભળી લીધો ને વિડીયો, એક એક વિડીયો તમે સાંભળી લો ને તો તમારે આખી લાઈફ ચેન્જ થઈ જાય. તમારા છોકરોની થઈ જાય, તમારું ફેમિલી સુધરી જાય, આખું તમારું આખું ખાનદાન. અને તમે નહીં માનો, તમારા હગાવાલાને જો આ વિડીયો જોવાનું જો થોડું ઘણું પ્રોત્સાહન આલો ને એમના વિડીયો જોવાનું, તો તમારું તો શું, પણ હગાવાલાની આખી લાઈફ ચેન્જ થઈ જાય મિત્રો. તો એવા એક વાર્તા એમની કહેલી, તો નાનકડી વાર્તા કહું છું તમને પુરુષાર્થ વિશે. એમણે કહેલું કે એક છોકરો હોય છે અને એના મમ્મી પાપા હોય છે. તો છોકરો એના મમ્મી પપ્પા થોડા ધાર્મિક હોય છે, આપણા જેમ, મારા જેમ નહીં પણ ઘણા બધા, હું ધાર્મિક તો છું જ ભાઈ, બધા ધાર્મિક જ હોય છે. આપણે જ્યોતિષમાં આપણા વધારે વિશ્વાસ કરતા હોય. તે ઘડી એના મમ્મી પપ્પા છોકરાને જે એક જ્યોતિષ જોડે લઈ જાય છે. જ્યોતિષ કહે છે, જે પંડિતજી હોય છે, કે આ તે અને મમ્મી પપ્પાનું એવું સપનું હોય છે કે મારો છોકરો ભણી ગણીને હોશિયાર ડૉક્ટર બને ને બીજાને ભણાવે, એટલે એક મહાન પુરુષ મારો છોકરો બને, પુરુષાર્થ કરીને એવો મારો છોકરો થશે. તો પંડિતજી આ બાબતમાં તમે શું એનો હાથ જોઈ આલો ને. તે ઘડી પંડિતજી એનો હાથ જોવે છે મિત્રો. હાથની અંદર જોઈને પંડિતજી એટલું કહે છે, જે બ્રાહ્મણ હોય છે મિત્રો, એ કહે છે કે આ છોકરાની અંદર વિદ્યાની રેખા જ નથી, આ છોકરો ભણી શકશે જ નહીં, એના અંદર એની વિદ્યાની રેખા જ નથી. ત્યારે એ લોકો ઘરે આવે છે અને પછી ઘરે એને એના મમ્મી પપ્પા તો ટેન્શનમાં આવી જાય છે. પણ પેલો છોકરો જે હોભરી ગયો હોય છે, ઘરની અંદર જાય છે, છરું પડ્યું ને છરી એ મારી દે છે છરી હાથમાં અને બહાર આવીને મમ્મી પપ્પા જોવે છે, ગભરાઈ જાય છે મમ્મી એની, આ શું કર્યું બેટા, છરું કેમ મારી દીધું? મમ્મી ચિંતા ના કરીશ ને જરાક, આ છરું એટલે માર્યું છે કે મારી પેલી વિદ્યાની જે રેખા નથી ને એ રેખા બનાવી દીધી. હવે તો મમ્મી તું ચિંતા ના કરે, જો હાથમાં થઈ ગઈ છે રેખા, આપણે થઈ જશું વિદ્યાવાન. એ છોકરો મોટો થઈને મિત્રો, એમનું નામ કહો ને તમે આમ લાગશે કે ના, ડૉક્ટર રાધાસ્વામી વલ્લભભાઈ ડૉક્ટર બની ગયો. બહાર જઈને બીજો દેશ મોટો પ્રોફેસરને બીજોને ભણાયા. એ મને પૂરું ખબર, પારું પાકું નામ ખબર, ડૉક્ટર જ ખબર હતું, સર્વપલ્લી રાધાકૃષ્ણ એવું કંઈક નામ છે એમનું. તો એ થઈ જઈને ભણ્યા, હાઈએસ્ટ ભણ્યા, ફર્સ્ટ લેવલના લેવલ. એના મમ્મી પપ્પાને લાગ્યું કે આજે હાથમાં લકીરો જોઈને જે બધા કહે છે ને, બસ હાથની લકીર પોતે બનાવવી પડે છે. એને પુરુષાર્થ કહેવાય મિત્રો, પુરુષાર્થ કર્યો. અને નાની નાની વાતમાં આપણે છકી નહીં જવાનું, બી નહીં જવાનું. આપણે જિંદગી એમાં એકદમ કમ્પ્લીટ રહેવાનું છે એમ. તમે નહીં માનો, અમેરિકાના એક માણસ હતા, એ એમને વાત કરી, એ જ તમને શેર કરું છું પાછો. એ મેં જ્ઞાન વર્ષ સ્વામીની જ વાત સાંભળી છે, તમને શેર કરું. કદાચ તમે સાંભળી હોય તો કમેન્ટ કરી દેજો. કમેન્ટો આપણે ચાલુ રાખવાની વિડીયોની અંદર, કમેન્ટો રહેશે તો મને આમ પ્રોત્સાહન જાગે. તો મિત્રો તમે નહીં માનો, એ અમેરિકાના એક માણસ હતા, વૈજ્ઞાનિક હતા. એમનો લેમ્પ હોય છે, લેમ્પ મોટી લેબોરેટરી હોય છે એમની, અને સખત મહેનત કરતા હોય છે લેબોરેટરીની અંદર. લેબોરેટરીની અંદર જે ઘડી મહેનત કરતા હોય ને, જે આ ગોળ બલ્બ બનાવતા હોય છે, જે ઘડી બલ્બની શરૂઆત નથી તનની વાત કરું છું, તે કરતા હોય છે. અને જે ઘડી રાત્રે ઘરે સૂઈ રહ્યા હોય છે ત્યારે તો એ આગળ લેબમાં આગ લાગી છે ને આખો લેબ ભરીને ખાખ થઈ જાય છે, રખ્યા થઈ જાય છે. બીજા જે ઘડીએ બધા કહે છે ને એકદમ, તો માણસને કોઈ બી ઘરમાં કાં તો મોટી જગ્યાએ આગ લાગે તે ઘડીએ આપણને આપણી દુકાનમાં આગ લાગે છે એવું થાય, અંદરથી બી જાય. પણ આ માણસ શાંત રહ્યા, પોતાને સ્થિર રાખ્યા, પોતાને મજબૂત રાખ્યા. એમણે એક જગ્યાએ તો ગયા, પબ્લિક તો ભેગું થઈ ગયેલું, ફાયર બ્રિગેડ વાળા આવી ગયેલા બધું બોલાવવા માટે. અને એમની વાઈફ હતી, એમની વાઈફ કહ્યું ઓ my God. ત્યારે આ ભાઈ શું કહે ખબર, શું કહ્યું છે? Thank God, thank God, એમ કે ભગવાન તારો આભાર.
તે યાર, તમે વિચારો પડે કે thank God. હું વિચારવા મળી કે યાર, જ્ઞાનવત્સલ સ્વામી, thank God કે ભગવાન તારો ખૂબ ખૂબ આભાર કે આ બધું કર્યું. હવે મને આજ, હવે હું આ જ વસ્તુની ફરી પહેલેથી મેં પુરુષાર્થ કરીશ અને આ ફરી નવેસરથી નવું બનાવીશ. અત્યારે આ બલ્બ લગાડો ને તમે બમ બમાઈને, હે માણસ યાર, આઈડિયા હોવું છે. આઈડિયા, હું અત્યારે આઈડિયા આલવા બેહું ને એટલા બધા આઈડિયા છે ને મિત્રો, ઢગલો મારી પાસે. તમે કમેન્ટ કરશો કે સંજયભાઈ વન પર બનાવો તો તમને એટ એ ટાઈમ તો કમેન્ટ કરો ને મિત્રો, તમને મોણો એ જ વિષય પર તમને વિડીયો બનાવીને ના દો કે હું એક પુરુષ, અને મેં નક્કી કર્યું છું, હું અત્યારે પુરુષાર્થ કરું છું. યુટ્યુબની અંદર પુરુષાર્થ કરું છું. મેં નક્કી કર્યું છે, જે હું ઠાન લઉં ને છોડતો નહીં મિત્રો. તમને કહી દઉં કે તમે પુરુષાર્થ કરો તો જે વસ્તુ તમે ધારી છે ને 100% થશે, ગેરંટી અંગાત કહી દઉં. તમારે કહેવું કે આવું કરવું છે, થાય જ યાર, પાછળ પડી જવું પડે, છોડવાનો નહીં ગમે એવો હોય. મેં નક્કી કર્યું છે કે યુટ્યુબની અંદર આ ચેનલને મોનેટાઈઝ કરવી રાખવાની, કરવાની જ છે અને હું કરીને જ રહીશ, છોડવાનો નહીં મિત્રો. 100%ની ગેરંટી માટે અંગત કહું છું તમને કે જો લગી ચેનલ મોનેટાઈઝ નહીં થાય તો લગી હું વિડીયો બનાવતા રહીશ અને તમારા બધાનો સાથ સહકાર હશે તો મારો પુરુષાર્થ વહેલું વહેલું બધું પતી જશે. તો મિત્રો, અત્યારે લગી તો આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી જય સિયારામ, હર હર ભોળેનાથ. વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને શેર કરવાનું રાખજો યાર તમારા મિત્રોને, કારણ કે તમારા મિત્રોને યાર આવું કંઈક જાણવાનું મળે, શેર કરવાનું જરૂરથી રાખજો, બરાબર છે? અને આ નાના માણસની વાતો સાંભળતા રહેજો, કારણ કે જિંદગીમાં મેં બહુ સ્ટ્રગલ કર્યું, બહુ પુરુષાર્થ કરીશ મિત્રો. તો આ પુરુષાર્થ કરીને અત્યારે અહીં બેઠો છું એટલે તમને કંઈક સમજાવી શકું છું મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ચલો, હર હર મહાદેવ નો જય.